Chhotaudepur જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં હાલ ગામસાઈ ઈંદની ઉજવણી સાથે દેવોની પેઢી બદલવાના ઉત્સવ ઉજવવાની સિઝન ચાલી રહી છે, ત્યારે ઘણા બધા ગામોમાં દેવોના આયખાઓનું નવીનીકરણ કરવામાં આવે છે, જેને દેવોની પેઢી બદલી તેમ કહેવામાં આવે છે, તો દેવોના લગ્ન લીધા તેમ પણ કહેવામાં આવે છે. ત્યારે છોટાઉદેપુર તાલુકાના ઓડ ગામમાં પણ પંચોતેર વર્ષ બાદ દેવોની પેઢી બદલવાની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. કોઈપણ સમાજની ઓળખ જે તે સમાજના રીત રિવાજો, પરંપરાઓ, ભાષા, બોલી તેમજ પહેરવેશના આધારે થતી હોય છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાની ઓળખ અને રીત રિવાજોનું સંરક્ષણ અને સંવર્ધન થાય તે માટે આદિવાસીઓ હંમેશા અગ્રેસર રહ્યા છે. ત્યારે ઓડ ગામમાં વસતા બસો પંચોતેર જેટલા પરિવારોએ ગામની એકતા, સહભાગિતા અને સુખાકારી જળવાઈ રહે તેવા ઉમદા હેતુથી પ્રત્યેક પરિવારે રૂપિયા સાડા ત્રણ હજારનો ફાળો આપી રૂપિયા દસ લાખના ખર્ચે દેવોની પેઢી બદલવાના ઉત્સવને સફળ બનાવવા ગામનો પ્રત્યેક નાગરિક સહભાગીદાર દાખવી કોઈ દેવોના ખૂટડા ઘડવાના કામમાં જોતરાયા છે, તો કોઈ દેવ પ્રતીકોને રંગરોગાનના કામમાં જોતરાયા છે. આદિવાસી સમાજમાં આદિ અનાદિકાળથી પરંપરા રહી છે કે હોળી પહેલાં દેવોના પાનગા સાથે દેવોની પેઢી બદલી દેવોના લગ્નના ઉત્સવો ઉજવાઈ જાય એ બાદ જ માણસોના લગ્ન લેવાની પરંપરાને આજે પણ આદિવાસીઓ નિભાવી રહ્યા છે. ગામને ચોખ્ખું કરવાની પરંપરા મુજબ કાહટી કાઢ્યા બાદ જવારા વાવ્યા છે અને હાલ ગામના લોકો માત્ર બાફેલું જમવાનું, એકબીજાને હાથ નહીં મિલાવવાનું, જમીન પર પથારી કરી સૂવાનું વ્રત પાળી રહ્યા છે. એ સાથે સાથે પોતાના તમામ કામ છોડી દેવોની પેઢી બદલવા પુરુષો એકલા જ નહીં પણ ગામની મહિલાઓ પણ એટલી જ ઉત્સુકતા દાખવી છે.
ત્યારે પંચોતેર વર્ષ બાદ ઓડ ગામની સીમમાં સ્થાપિત દેવોની પેઢી બદલવાનો ઈંદ તારીખ સાતમી ફેબ્રુઆરીને બુધવારની સાંજે આઠ કલાકે માંડવામાં આવશે. જે મેળામાં પધારવા ઓડ ગામ વતી પૂર્વ સરપંચ જંગુભાઈ રાઠવા આ મુજબ નોતરું આપ્યું છે.
જય babadev, જય આદિવાસી. અમારા જે આદિવાસી સમાજ, રાઠવા સમાજ, નાયકા સમાજ, દરેક સમાજના દરેક સમાજના કોઈ બી પાર્ટીના નેતા જેઓ સાત બે બે હજાર ચોવીસના રોજ બુધવારને સાંજે આઠ વાગ્યે અમારા ગામની અંદર પધારવા અમારું જાહેર આમંત્રણ છે. પોલીસ સ્ટાફ, કલેક્ટર સાહેબશ્રી, મામલતદાર સાહેબશ્રી, જેને ઈચ્છા હોય તેઓએ અમારા ગામની શોભા વધારવા માટે દરેક નાગરિકો, અમારા સમાજના, આદિવાસી સમાજના દરેક નાગરિકો અમારા ઓડ ગામમાં પધારવા અમારું ઓડ ગામ વતી હાર્દિક આમંત્રણ છે.
આદિવાસી બહુલ ધરાવતા છોટાઉદેપુર જિલ્લામાં નિવાસ કરતા આદિવાસીઓની પરંપરા રહી છે કે તેઓ આદિ અનાદિ કાળથી ચાલતી આવતી પરંપરાઓ મુજબ ગામમાં સુખાકારી જળવાઈ રહે, ગામના લોકો સંપથી એકરૂપ બનીને પ્રગતિ કરે તેવા હેતુસર ગામસાઈ ઈંદ એટલે કે દેવોની પેઢી બદલવાનો અત્યારે જે માહોલ ચાલી રહ્યો છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના ઓડ ગામમાં વસતા બસો પચાસ પરિવારોએ સહભાગિતા દાખવીને આ ગામસાઈ ઈંદ એટલે પાનગાનો ઉત્સવ ઉજવવાની તૈયારીઓમાં જોતરાયા છે. ગામના પ્રત્યેક નાગરિક, પ્રત્યેક મહિલાઓ ગામની સુખાકારી જળવાઈ રહે તે હેતુસર આસ્થાભેર ગામના લોકો જે છે એ ગામના લોકો અહીંયા દેવની પેઢી બદલવાના કામમાં જોતરાયા છે. પોતાના ખેતી અને મજૂરીનું કામ છોડીને પણ તેઓ આ ગામમાં દેવની પેઢી બદલવાની તૈયારીઓમાં જોતરાયા છે. ત્યારે પૂર્વ સરપંચ જંગુભાઈ રાઠવા સાથે આપણે વાત કરીશું. જંગુભાઈ, તમારા ગામના લોકો દેવની પેઢી બદલવાનો જે અવસર છે એને સિત્તેર વર્ષ પછી ઉજવવાની તૈયારીઓ કરી રહી છે, કેવો ગામનો માહોલ છે, ગામના લોકો કઈ રીતે તૈયારીઓ કરી રહ્યા છે?
જય babadev. અમારા ગામની અંદર શરૂઆતમાં બે મહિના પહેલાં અમે આખું ગામ સંગઠન થઈને આખા ગામના લોકોને પૂછપરછ કરી, બહેનોને પૂછપરછ કરી, ત્યારે કે આટલો ખર્ચો અહીંયા આવશે, આટલો ખર્ચો અહીંયા આવશે, એ રીતનું નક્કી કરીને અમે દરેક ગામના ભાઈઓ બહેનો, નાયક સમાજ, રાઠવા સમાજ, હરિજન સમાજ બધા સાથે મળીને પછી નક્કી કર્યું કે આટલો અમારે ફાળો આવશે, આટલો આપણે અહીંયા ખર્ચો થશે. એટલે પાંત્રીસો રૂપિયા લેખે અમે દરેક ઘર વાઇસ ખર્ચો, એટલે સૌ ભંડોળ દરેક ગામના લોકો સાથ સહકાર આપ્યો અને સાથ સહકારના હિસાબે અમે પાંત્રીસો લેખે આખા ગામના લોકો ભેગા મળીને દરેક લોકોએ પાંત્રીસો રૂપિયા લેખે બધા અમને સૌ ભંડોળ આપ્યું છે. દસેક હજાર દસેક લાખ રૂપિયા અમારે સૌ ભંડોળ થયું. એમાં જે કંઈ અમારે અહીંયા અમારા babadev જે ખર્ચો થાય, ખૂટા ઘડવાનું હોય, ઘોડા લાવવાનું હોય, જે પૂંદ લાવવાની હોય, તેલ લાવવાનું હોય, એ બધો ખર્ચો માંડીને અમારે દસ લાખ રૂપિયા જેટલો ખર્ચો અહીંયા થશે. અને જે કંઈ અમારા ગામના સૌ લોકો સાથે મળીને સાથ સહકાર આપ્યો છે, એવો સાથ સહકાર તો બધે જ મળતા હોય, પણ અમારા આદિવાસી સમાજમાં એક જ મિટિંગમાં અમારું પૂરેપૂરું ફાઇનલ થઈ ગયેલું. એટલે એ રીતનું અમે, અને અત્યારે જે કંઈ અમારે જુવારા વવાઈ ગયા છે ચાર તારીખે એક લાખ એકસઠ હજાર રૂપિયા ઘોડાનું અમારે નક્કી થયેલું છે. અને દરેક લોકોએ સાથે મળીને અમે મિનિમમ પચાસથી સાઠ વાહનો લઈને ત્યાં ઘોડા લેવા જશું.
સરપંચ, તમારા ગામમાં કેટલા દેવોના આયખા છે કે જે આયખાઓ તમે બદલવાના છો?
અમારા ગામની અંદર જેટલા નામ યાદ આવે છે એટલા કહું. એક તો મોટામાં મોટો દેવ અમારે બાબો રાણો દેવ, પછી બાબો હુડોલ દેવ, બાબો ખેડબાઈ દેવ, બાબો ગોમગુંદરાજ, પછી એવા ને એવા દેવો અન્ય ત્રીસ જેટલા દેવો છે.
હમ અચ્છા. હમ હમ હમ
એટલે ત્રીસ દેવોની અંદર જે આ પાછળમાં જે ખૂટા મૂકેલા છે ને ઘોડા લાવશું, એ એમનું જે સ્થાન છે ત્યાં જે બળવો અમારો કહે એ પ્રમાણે અમારે એમનું સ્થાપના કરવાની છે બુધવારના દિવસે.
આદિવાસીઓની પરંપરા રહી છે કે ગામનો પ્રત્યેક નાગરિક ગામસાઈ ઈંદ ઉજવવામાં સહભાગિતા દાખવે. પ્રત્યેક નાગરિક તેમાં સહભાગી બનીને અહીંયા જે ખૂટડાઓ છે, દેવના ખૂટડાઓ છે, તેને ઘડવાના, રંગ રોગાન કરવાના એ કામમાં પ્રત્યેક નાગરિક જોતરાઈને આ કામને પાર પાડવા માટે એટલી જ ઉત્સુકતા દાખવી રહ્યા છે. ત્યારે આ જે ઓડ ગામ છે, ઓડ ગામની જે ગામસાઈ ઈંદના દેવોની પેઢી બદલવાનો ઉત્સવ છે, એમાં મહિલાઓ પણ એટલી સહભાગિતા દાખવી છે. આ ગામના જે બુઝુર્ગ મહિલા છે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કાકી, તમારા ગામમાં દેવની પેઢી બદલવાનું છે, તમે કેટલા ટાઈમથી તૈયારીઓ કરી રહ્યા, હું શું કર્યું, ગર્વને આમ ચોખ્ખું કરવા?
બહુ બહુ સમાન થઈ ગયો.
હા.
અને બાબા ઇન્દ્રને અમે નોમિનેશન નહીં લીધું, નવી પેઢી બની જી અને ચોથી ત્રીજી પેઢી જી.
હમ
એ પછી અમે ઉપયોગ કરી કે ગામના ભાઈઓ બહેનો દર ગામના માણસો બધા ભેગા વળ્યા અને દેવ પહેણાવવા માટે બધા ભેગા વળીને મળ્યા, ફાળો ફૂળી કર્યું.
હમ
એ વનની વેખા વેઠી કે કેળે પાટો બાંધીને કેવી રેખા કરીને ફાળો ફૂળી ભેગો કર્યો દેવને પહેરાવવા માટે, અને એના માટે અમે આવું બધું તોફાની રહ્યા.
કોઈ સતી ગામની એકતા અને સહભાગિતા વિશે વિશેષ વાત કરી છે. આદિવાસીઓ જે છે, આદિવાસીઓમાં એકતા અને સહભાગિતા સર્વોપરી છે. ગામના લોકો ગામના આ જે ગામસાઈ ઈંદ છે એને ઉજવવા માટે નાના બાળકોથી માંડીને મહિલાઓ અને બુઝુર્ગો જે છે એ ગામને ચોખ્ખું કર્યા બાદ એક મહિનાથી આ ગામની પેઢી બદલવાના જે ઉત્સવને પાર પાડવા માટે તૈયારીઓ જે છે તૈયારીઓ કરી રહ્યા છે. અહીંયા આ જે ગામના આગેવાન છે તેઓ દેવના ખૂટડા ઘડવાનું કામ કરે છે, તેમની સાથે વાત કરીશું.
ભાલો ભાલો
કાકા, કેટલા ગામના આયખા છે ને તમે ગામના જે ખૂટડા ઘડવાનું કામ કરો છો કેટલા દિવસથી કરો છો?
મહિનો કે
ભાલો ઓરો ફાલ
એક મહિનો કીધે ને
ભાલા ભાલો ઓરો ફાલ
બધા દેવ એક એક દેવનું નામ નહીં આવડતું, પણ ખાલી ખૂટડા એ કરવા મજૂર તરીકે આવી રહ્યા અમે ગામના કોટ ગામના ખડીએ છે.
બરાબર બરાબર હમ હમ બરાબર. અચ્છા. હા બેન, આ તમારા ગામમાં દેવની પેઢી બદલવાનો જે એ છે એમાં તમે જમવા કેવું બનાવો છો અને કઈ રીતે બનાવો છો?
ખારું નાખીને ખાતો, આજે નવ દાડા દસ દાડા લગી ખારું નાખીને ખાવાનું, મોળું ખાવાનું બધું કામ કરીને.
બહારવાનું ની બહરાય
બરાબર
ને અગિયાર દાડા
બરાબર.
ભાત ને તેલ ને મરચું ખવાય.
આ બીજા બુઝુર્ગ મહિલા સાથે પણ વાત કર. માસી, તમારા ગામમાં જવારા વાવ્યા, જવારા વાવ્યાથી તો દેવને પેઢી બદલાઈ જાય, દેવ માંડાય ત્યાં સુધી તમે હેઠલા હુવા, મોડલું ખાવા તો કે કેમ કરવા બાજી રહી આમ નમરે?
હમ હા, અમારે જેનું અખાડો બંધાઈ જાય, અખાડો બંધાઈ જાય તે અમારે બધે ભોંય હુવાનું, કચરો ઘરમાં નહીં કાઢવાનો, ખારું નહીં ખાવાનું, મોળું ખાવાનું, મોળી દાળ, મોળું ભાત અને ભોંય ઊંઘવાનું, મકાઈનું ભેડકું ખાવાનું.
હા. હમ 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 અચ્છા, બરાબર. એવું.
દેવને પહેરાવવા માટે એવી બધી તકલીફો વેઠીને કરીએ છીએ અમે. ગમે રૂપાવું દેખાય કરીને આડો ગોમો બને, ગોમે ઓડમે બનતું નથી તે હવે બધા મેલ કર્યો, છોકરા છોકરા પાટી જ મેલ કર્યો, ડાયો મને તો કોઈ નથી, પણ હવે છોકરા છોકરા બધા મળીને આ રીતે અમે બધી ગોઠવીને આ દેવને પહેરાવવા માંડી રહ્યા ને દસ દાડા લગી ભૂખે મરીએ.
હમ હમ એવું એવું. બરાબર. હમ બરાબર બરાબર.
ઉપવાસ.
હા, બારમે દાડે ખાવાનું મળશે.
છોટાઉદેપુરમાં વસતા આદિવાસીઓની પરંપરા રહી છે કે પહેલા દેવોના લગ્ન થાય પછી જ ગામમાં લગ્ન યોજાય. તે પરંપરા મુજબ આ ગામના મહિલા જણાવી રહ્યા છે કે ગામમાં પહેલા દેવોના લગ્ન થશે, પછી જ ગામમાં લગ્ન થશે. ગામના યુવાનો, ગામના બુઝુર્ગો, ગામની મહિલાઓ સહભાગિતા દાખવીને સાત ફેબ્રુઆરીના રોજ ધામધૂમપૂર્વક આ દેવોની પેઢી એટલે કે દેવોના લગ્ન યોજાશે. એ બાદ જ ગામમાં યુવાનો યુવતીઓના લગ્ન યોજાશે. આદિવાસીઓની પરંપરા રહી છે કે તેઓ સહભાગિતા સાથે એક સંપ રીતે ગામની એકતા અને સહભાગિતા જળવાઈ રહે તે હેતુસર રૂપિયા દસ લાખના ખર્ચે આ ઓડ ગામના આદિવાસીઓ છે એ આદિવાસીઓ દેવના લગ્ન લેવાનો પ્રસંગ ઉજવી રહ્યા છે, જેની તડામાર તૈયારીઓમાં અહીંયા પ્રત્યેક નાગરિક જોતરાયેલા જોવા મળી રહ્યા છે. વાંધો નહીં, પ્રેમ રાખને.